હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તો દરરોજ તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના અનાજના ભાવ. તો હવે જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 1705 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે 540 રૂપિયાથી લઈ 590 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે 545 રૂપિયાથી લઈ 625 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 805 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે તે 430 રૂપિયાથી લઈ 470 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે 1391 રૂપિયાથી લઈ 2090 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તે 1260 રૂપિયાથી લઈ 1435 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે 2460 રૂપિયાથી લઈ 2900 રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 1832 રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે 1528 રૂપિયાથી લઈ 1736 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ સોરી. જે સોરીના ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 3100 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1154 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1344 રૂપિયા છે.
હવે જોઈએ તલી, જે તલીના ભાવ છે તે 2040 રૂપિયાથી લઈ 2622 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી, જે સૂરજમુખીના ભાવ છે તે 702 રૂપિયાથી લઈ 702 રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જે એરંડાના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1219 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા, જે સુવાદાણાના ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1515 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જે સોયાબીનના ભાવ છે તે 842 રૂપિયાથી લઈ 961 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જે સિંગફાડાના ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ, જે કારા તલના ભાવ છે તે 3180 રૂપિયાથી લઈ 3689 રૂપિયા છે. હવે જોઈએ લસણ, જે લસણના ભાવ છે તે 3401 રૂપિયાથી લઈ 5515 રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જે ધાણાના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1420 રૂપિયા છે. હવે જોઈએ ધાણી, જે ધાણીના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1590 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જે વરિયાળીના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ જીરું, જે જીરાના ભાવ છે તે 4380 રૂપિયાથી લઈ 4712 રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જે રાઈના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જે મેથીના ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1401 રૂપિયો છે. હવે જોઈએ ઈસબગુલ, જે ઈસબગુલના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી, જે ક્લોજીના ભાવ છે તે 3000 રૂપિયાથી લઈ 3561 રૂપિયા છે.
હવે જોઈએ રાયડો, જે રાયડાના ભાવ છે તે 1020 રૂપિયાથી લઈ 1170 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જે રજકાના બીના ભાવ છે તે 4100 રૂપિયાથી લઈ 5145 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જે ગુવારના બીના ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1025 રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ડેઈલી રોજે રોજ જો તમારે અનાજના ભાવ જાણવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે ડેઈલી તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, અમારો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.